નવું ઘર ચાલુ કર્યું છે, બુરણ કરાવ્યું, છોકરો માટી વેરી નો લાવ જવા દે. ઓટો નો પેલો વાત હોભળી હતી, વાય વાય શેધુબા કોક કહેતા હતા ને કોક કહેતા હતા, હેડજો જતા હો તો ખરા. હું કી હવે મને તો જવા દેજો. હું હું કી લડવા તો લડી જ લેવું અત્યારે તો. હવે ગમે થઈ જાય, મારે સો મહિનામાં ઘર ઊભું કરવું એટલે કરવું. ગમે જ્યાં વચ્ચે આવી ને તો ઉભો પલોટ લીધો, આપણો પલોટ એમાં તો કોઈ દેખાતું નહીં. છોકરો રમી જાતા હો તો ખરા. હું કી શેઠભાઈ કોક કહેતા હતા પછી આપણું છોકરો એ રેત બેત વેરી નો છે. પેલા બાજુ વાળા દશમને એમ નહીં કર્યું કે બધો ઓટો મારતા હું આ પેલો દશમન ના જઈ રહ્યા પેલા એ છે બધી માટી વેરાઈ નો છે. આ દશમન ઓછો નહીં.
અરે આ મારામાં
એ ડોહા, એ દેવબા, હું જોવો છો?
એ ત- તમારે તો આટલા આવે તો આટલું મોય કેવી રીતે આવ્યું વધારાનું?
જોવો એ દશમન જ, તમે તો આમાં ખડો છો કે દશમન?
એટલે આ દશમાન દશમાન તો તું હ પડે મારા. આ તારા તો આટલા આવે આટલા, અને આટલું તો મારામાં ગાલી દીધું છે.
શેઠુભાની કોક રાડ હતી, તમારી આઈ.
તમારી લાડ છે. આ આટલું તો તમારે તો આટલું આવે, આ મારામાં તો દબાવવાનું આવ્યું તમારે.
માપાવજો ઓવ
હા, અરે મપાયો મયુબા, તમે શું વાત કરો?
સર્વે લાવો, પલટ મપાવજો. મપાઈ કર્યો, એમની નહીં કર્યું બા.
શું કરેલા મપાઈને જ કર્યું અમે.
ઓવ
આ જુઓ, આટલા અમારા આવે તો હું આવડું થઈ ગયું ઘર અમારે તો ને આવડું થઈ ગયું.
એ તો જેવો જેવો લીધો પલટ એવું મળે.
કેમ એવો મળે?
તાને
ના મયુબા ના, તમે પલટ દબાયો મારો.
કોઈ કોઈ આયા નવા ઘેર કે તોય દશમન કોરે માટે પેલા હતા તોય દશમન. જો એ દશમન જ
દુશ્મન નહીં, તમે મારા મોય દબાયો, મારા મોય દબાયો.
સર્વે કરાવજો, પહાવ આવજો.
આ તો વળી હજી સર્વે ની જ વાત કરો, પછી મારા મોય દબાયો ને તોય સર્વે.
આ તો હું કહું ઓટો મારતા આવું.
ઓવે આ સાઈડ તો દબાયો ને શેરી પાછો
નહીં દબાવ દશમન કેમ ઓહ પડ્યો છી?
તમારે આ ભલું પૂછે મોય જ ગાલ્યો પર પલોટ. એક તો વળી મારા મોય દબાયો છે અને તો પાછા મોનવા ના દેતા. અને પેલા સાધુભાઈ પાછા કહેતા હતા.
યા કોરે માટે દશમન થઈ જાય. ફોન કરો જેને કરવો હોય, હું તો સર્વે લાવવાનો ઊભો. સર્વે મપાઈને જ અમે પેલું એ કરાવ્યું ઘર, એમની એમ ના કરી દેવું ભાવ.
ઓવે, આ- અમે તો ડાયરેક્ટ ઘર ઊભો કર્યો, સીધો ડાયરેક્ટ જ ઊભો કર્યો એવું હોય.
હા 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 તે ડાયરેક્ટ છે, ડાયરેક્ટ જ થવાનું તમારે બધું. ઉવ્વ. ન ઉપાડે ઈ એ.
હલો, લે સાધુભા, એ તમે ઓયા કે આપડે પેલા ખુલાસો કર્યા? મહીભા તો માનતા જ ને, મારા સામું એ દબાઈ નો ને.
તમને નહીં ખબર? તમારા સામે ના દબાયું કોઈ? હા, અરે મારામાં તો એક આખો પાયો ખોસી ગાલ્યો અને હજી તો માનતા તો ના પાછા.
સર્વે લાવજો એમ નેમ ચીજ કઈ કો
આ ઉભો તમે ઓમ થઈ રહો.
જેને લઈને બુય આવી જતી હોય તો નહીં બીજા તો હતો હું
બંધ થા કલે ડોહા. એક તો વળી પલોટ દબાઈને બેઠો ને ઉપર જોડી પેલું એ કરી જો કે હો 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 હો.
દેવબા એમ તો અમારે માણસો હી પા ઉભો
હા, એક તો વળી પલોટ દબાઈને જો કાર્ય કરી રહ્યા. હાલ કોઈ કેવું નહીં મયુબા. હા, જો સાધુબા, આ જો કહો એમ કે તમે સાધુબા.
તું આવી તારે તું એ રહી ગયો.
એ તો હું જોયું જોયું તું
હા, જોઈને હું તમને ખૂણો બતાડું પણ યા આ આટલા હોના મોય લાગે આટલા થયો. આ એક આખો પાયો મારામાં દબાયો કે ના તો સર્વે કર્યા કે મપાયો છે મય પાયો કે
દબાયો.
તે આ મેં સર્વે કર્યા વગર ઘર નહીં ઊભું કર્યું.
સર્વે બોલાવો. એમણામાં ઠોચ્યો પરું.
એમ નેમ છૂટ્યું તો આ ઊભું ન થતું હું
એ
ના તો ગયા ઘર તો ઊભું જ થાય, હુરા ના પરું.
આ ચમ લઈને આવ્યો?
મારવા આવે એટલે
આ ચમ લઈને આવ્યો ખબર? ચોડ્યો ઓવર
ચઢવાનું એમ એમ તો અમારે કને માણસો પડે હું એકલો હું તોય કાપી હું.
ચિયો ચિયો માણસો તાર કન છે પડે
ક્યાં માણસો છે
સી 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 એ તો
છે પડે છે પડે
એટલે હા ને ઉપર દબાય અને વધારે પેલું
યા
એ ડોહા હાથ ન તડાજે ને મજા
ના કરવાનું. તને કહી દીધું, આ કહી દીધું.
ઓય ઓય
નહીં આવે.
ઉપર વાળી પલોટ દબાયો હે એ ના ભૂલવાનું.
એકલોય એ ના ભૂલ એકલોય તું
હોભળી મારી પર ઉપર.
એ
હોભળ્યું?
હા,
તમારે તમે જોવાય દુશ્મની કરી તમારા હાથી કોઈને મારા હાથી આખું ગોમ છે ઉવ્વ.
અમારી બેને ગામમાં રાડે જ છે
હા એટલે તમારે તો કોઈ મોને જ નહીં ઉવ્વ.
આ મારે જ રાડી
આને કોઈ એમાં ના નહીં ગામમાં
અડશે બધા મારી એવા છે.
ગોમમાં બધાને ખબર હે ગોમમાં તો ખાક છે એમ.
ગામમાં બધાને બૂમ પડાયેલી
ઉવે. તમે ઓયા છે તમારા વાળું પેલું જોજો.
દુબા હા છે દુબા કોણ તાજો હાથ છોડી મેલો પહાની મજા આવું.
નકર
હા
યા જુદા થઈ ગયું.
અને આયા આ લાકડી ચેવડી હે ખબર હે?
એ દેવબા
પાછળ મેલું યાર.
એ એ પડી માય ખાંગી પડી.
એ એ એ તને ખાલી ઇજ્જત કાઢવાની હોય આઈને.
એટલે ઇજ્જત નહીં કાઢી યાર. તમે ના આ ધોકો ના આલો તાણ.
ફોન આલજે દેવભાઈ, ફોન કરું
અમે તું હાલ જ આવું કર્યું હોય.
એ ફોન લઈને આવરા ગયા થી આઈ ગયા શું કે ફોન માગી બે એ તો આલે કોમ તો ના
ભૂલી ગયો દેવબા, ચાર્જિંગ પડે ભૂલી ગયો. હાલો
અમે કોઈથી બી હતા જ ના, જેને બોલાવીને બોલાવો.
આલું પાછો બોલાવી દે
અમે શું બી આવીએ
પણ આવું શું છે દુબા?
એ તો ફોન લઈને ના નાહી જાય ઓય હાયરો.
હોય
ઉવે
હેલો એમજી બોલ્યા ધોકા લઈને આવજો એ મેટર થઈ ગઈ ઓય આપણે નવા ઘરે. ઓવે હારું હા
ફોન ફોન
આવી જ છી હો. લાવજો, એક બીજો ફોન કરવાનો રહી ગયો રહી ગયો રહી ગયો.
કોને એટલે બધા ના બોલાવ ના એમ.
એટલે પૈસા લેવા પડ્યું હોય તો મફત નહીં ફોન થતો, ચાર્જિંગ બળે.
આવજો, આવી જ છે અમાર ભાઈ, આવે જ છો.
એ તમે ભાઈ કોઈ ના વળો યા
એ ભાઈ હું કરી લે હવે ભાઈ બા
આવે તો તઈ જોઈ લો ને.
હું જોઈ લે એટલે હું જોવાની વાત કરો?
વડે અમે મારેલા બેન.
હા એટલા જોવાની વાત
એ ધક્કુ નથી મારો દેવું ભાઈ. આવ
બંધ થા બંધ થા બંધ થા.
હું કરી? હા આ મેલો તો હમણાં પાછું હોય ઘર વેચીને નાહી જવું પડે તારે, ઘર વેચીને નાહી જવું પડશે.
અલે આવે જ છે, ધોકું લઈને આવે. એ આવે જો ખાલી આવે ને મારું વાઘ જેવી એન્ટ્રી થઈ ને.
એ એ મેટર મેટર
એ એ એ
એ મારી તંગડી
જોવા તા ખરા, મારવા
યા એ
ઇજ્જત નહીં કાઢવાની, ઇજ્જત નહીં
તો હેઠા પડ્યા.
આવતર આવતર
કાઢવાની.
ના
આવા ના આવા કે એ એ એ એ
હું હતું ડોહા, હું હતું?
પાવર પાવર માપનો કરવાનો દેવું બા બાકી
હા, ઓવર એવું બા, ઓવર. હવે તો આઈ ગયા અમે ઓવર.
તારા હા ના
એ અડના
જાદુબા હું આ તો ભમાઈ નો
એ
કોઈ કામ ના નહીં.
છે
મારો ના ના ના
એટલું ને
એ એ
એ એ એ
એ અલ્યા તારી
જાદુબા એક તો જ્યો એક તો જ્યો.
એક તો એક તો જો
અને આપણે પેલા બાબુબાને ફોન કર્યો હતો, જીવન બોલાવો અને નો છે
મયુબા એ મયુબા મયુબા અલ્યા તારી
હવે તું શું જ
એ તો જ્યો લે હવે.
યા એવો આ તો જેવા મને ઓઢાડી દઈએ.
આ તો કરે એ તો યા એ તમે ઓઢાડજો મોઢા પર પેલા.
હવે આ તો જો હવ યા
અને આ આ ઈમરામ નહીં નો છે મુઈ યા બાપા યા આમ કરી તમને નહીં મારું કાઢી જા.
યો
આ કુદીન માર્યું કા તે સીધા ચકડીયા ખાય એનો અમે. અલે પણ
તમે તો પડો યાર.
કેમ હું એ પડી ગયો? ધોકો કેટલો ભારે આ તો.
હવે પેલાની વારી હવે એને આવતા પેલા.
હા કોક લઈને આયા મુજી પોણી. હા ઊભો ના થાય હવે તો ઘરે આપણું ઘરે આપણું લે. ઊભો થઈ ગયો, ઊભો થઈ ગયો.
એ
એ એ એ
વાહ, પડી ગયો.
એ એ આય ના આય ના નકર ઠોકો.
એય! પાડ્યો, કોને પાડ્યો?
એ એ ઓય ના ઓય ના ઓય ઓય ના ઓય ના ઓય ના ઓય ના ઓય ના. એ દેવભા ઓમ પડી રે એ ત્યાં યાર ધોકા લેતો જો.
મારું એ મુજે મારું
મારા
હવે પાડવા જ છી,
આ પેલું ડોહલું રહ્યું ને જબ્બર મારી.
એ
હવે પાડવા જ છી હોય. હવે આરે ને
એટલે હવે હે ને થોડો માપમાં બોલવાનું બાકી હે, હાથમાં નહીં આવી લે હાડકો હે.
હું ભમાવશે,
હા
મરી જાય અમે માથા છે હું મરી.
હેડ હેડ હોયથી આવે જ છે પેલો. ઉભો રે ઉભો રે તું ખાલી.
એ તીએ માં આવ્યા તારા ભય માં હેડ.
ત્યાં આખા ગોમને મારી બેઠા ની
અને આ એક પાયો વધ્યો ને બીજું ઘર વચ્ચે એવું કરી લે કરી લે હું તું.
જા કને કર
એ સાધુબા, સાધુબા પાછળ ગયો,
એ એ એટલે તું કર લે એટલે સોડો સોડો આય એ સોડો સોડો માથામાં
પાછળ ગયો,
એ એ એ
માથામાં માથામાં
પાડ્યો, મને તો પાડ્યો, પાછળ ગયો
ઉપાડીએ કહેતા નહીં
ઓ આને
સાધુબા.
એ એ એ અલે આખો ના કે લેવાનું.
હવે
અને કના કના આલ્યા ને એ જ ખોટું કરે, બે દાડા લડોય હોમાં હોમાં. અને જો કહો આમ તો પાડ્યા પર આખું.
પાડ્યા બે નહીં, બે નહીં.
એ આવરા આગેવાન આવો.
આ આગેવાન આયા. અલ્યા એમ તાણે આ મેળ દીધો કે વારો એ તો કોક હા ઈ હા
હું આ તો આ લઈને આયા હતા, અમે તો લાયા એ
એ તો હારો માણસ ના લાવે, આ તો માણસ સારો છે. અરે લઈને આ લડવા ને
તાણે અમે મા હા ઉવા.
આ બે રે ને,
એ રાય લઈને આવે છે.
અરે
આ બે
હા, આ જો આ જો કેવું કેવું લઈને આવે.
બે મન ચવા મારે. આ જોયા આજે મેઠા પડે ખાવ.
આ હું તો કરવાનું તમારે આવા પર? હા
અરે એ મન મારવા આયા કે ઓમ તે ઓય માથામાં હોન વાજી તે હાથે ના હાથે હેઠા પડ્યા.
હા આ હાથે હાથે પડ્યા. અલા એમ કયો કે હા
અરે લાગ્યો. અને અરે આ પેલું ઉપાડીને આયા તે આમ કઈ મારવા જાય તે સાથી ઉપર વાગ્યા તાવનો વતાડો ઉપડતું નહીં, ઉપડતું નહીં.
અલા ઓહો હો જો કે આ એટલે વજન. હા આ એવન એટલે વજન છે.
આવડું મોટું.
આ છે તો
ઓ તમે લગાડશો મેલજો પરો મેલ.
અરે ઉભા તો રહો, તમને વતાડો આગેવાન.
હા હા તો બરોબર.
અરે આ વાડી આમ ઉપાડીને આયા તા મારવા આયા.
ઓહો પેલા એવાનો વજન જોજો.
ઉવ્વ.
આ પાંચ આ પચીસ કિલો વજન ના અને આ પચાસ કિલો નું ઉપાડવા આયા હે રે.
આ હું નહીં ઉપાડી કેતો, અમે તો કોઈ મારે નહીં પાવે.
હા આ તો એવાના હાથે
અરે પૂછો
અમે અડ્યા જ ના.
ના રહ્યા તમે.
ના, હવે આડું ઉપાડી કોઈ રે, તમે ઉપાડી કોઈ હાથ અને આ ઉપર પડ્યું, આ સાથી ઉપર પડ્યું.
ના તમે વ્યવસ્થિત માણસ. હા ના ઉપાડીએ કે આ પચીસ કિલો વજન હે એવાનો પછી ઉપાડીએ કે રે.
તાણ
અને આ આ ધોકું કુ- કુને કોને માર્યું?
કેવું આનું ઊભા કરો. હું થયો ચક્કર ચડે?
છે વાં તો માથામાં લાગ્યું હોય હોય.
ઓહો પણ પોણી પોણી વાત લાવો કે બાપુજી પોણી લેતા આવજો તમે.
આ જાજો બાબુજી, એ પોણે લેતા આવજો.
ફોકર્યા હવે એમને ફોકર્યા
હા ના ના એવું ના કરાય, એ તો પલટો વચ્ચે ઝઘડો તો થાય. આ આ ઓન કોક કરો, પોણી બોણી લાવો તમે.
તો હોરે હવે એમની હું લેવા આયા છી.
અરે પછી તો એવા છે એનું મગજ આવો મગજ એવા સચ પા આકરું થોડું.
આગેવાન હોય ને આગેવાન તેઓના ઘરના ઉહ
હા આકરું મગજ વાળા હે ને એટલે આમ કરી જાય.
ફોકર્યું.
હા પોણી લાયા પપ્પા લાયા. એ તો પાછા ઓન ચક્કર ચડી જશે.
એવો ના પાવાનું.
ઓન તેવું થાય છે. ઊભા થાજો. અરે ફોન ભૂલી જાય ખબર નહીં પા કે ચોહી એ પા.
કોણ હો?
મો મો આગેવાન યાદ
આગેવાન આગેવાન
યા
ના યાદ શક્તિ ભૂલી જાય, ભૂલી ગયેલા.
ભૂલી જાય. સાચી વાત બકાજી.
આ ઓને ઊભા કર.
શું આવ્યો?
એ મુબા લે ઊભા થા કામ આમ તો હુર્યા ચક્કર ચડી જાય. ઊભા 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 ભોન નહીં ભોન નહીં.
તમને કોઈ બકા ફોન ના હન છો ઉર્યા તમે ઊભા રહો.
તમે ચો હુર્યા તમને ખબર પેલા કોણ ચો?
જોજે જોજે એ
ના ના બસ બસ આઈ ગયો આઈ ગયો હમ આવે છે.
અલ્યા હજી તો આવારો
બસ બસ.
ના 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 તમે રવા દો રવા દો રવા દો.
આવજે.
હા મારો મન રાખો, મારો મન રાખવું પડે તમે.
ના ના.
લેજો.
આગેવાન આગેવાન તમે આ
એ આગેવાન,
ચક્કર ચડી એ ઓન ચક્કર ચડી ગયા તમારા ભાઈને.
બેસજો. એ આગેવાન બેઠા બે હો તમે હાલ ખાલી.
અયુ
ઉભો થા, એ ઉભો
આ
અયુ મારી
થા,
આ તમે
દેવભાઈ,
ઉભો થા. કેમ
અરે
અયુ મારી તું.
આયો તો?
અલ્યા લે એ ભલા આદમી.
આહા અરે જાદુબા, આ પેલા તો ઉપાડી ના ને રે ના માર્યો.
તાણે
આવ આવ ના ના હવે રવા દો હવે રવા દો. બાય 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 એ તો હવે થઈ જાય.
ઓ સમજી લે જાદુબા હારી ગયો, જાદુબા
એ એ બોલ ના,
બાય બાય
હારી ગયો.
બોલ ના.
બાય હા બાય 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 અરે ભાઈ
એ જાદુબા
આવજો રે.
તો પાછળ ગયો.
ઓય ઓય
પાછળ ગયો.
તમે હું તમે
પાડ્યો.
એ બા, કોઈ આ દાવા તમે આના માટે આ બધું શું થયું તું?
ઘર ઘર નવું ઘર.
આ તમારા ઘરના માટે કોઈ બાબત ના કર.
હા હા હા, અરે એમ બે હા
હા, અરે બે ઓ માથા મારી એમ કોઈ માથા.
એ આ તો આ આ
હા હા, અરે તો માથા માથા વો વો મેલ હાલ મેલ જવા રવા દીજો ને.
ભારે હે.
ઓહો
ભારે આટલું બધું ભારે હે તો
એ
ઓ અને મારી તું ઓહો
લાગી તો કોને મારી. બસ બસ, હવે નતા, હવે બધું સમાધાન કરવું પડશે બહાર.
સાધુભા,
બસ બસ, હવે લડાઈ નહીં મેળાવે.
ના ના, અમે અરે અહીંયા એ તો અમે
તું તો અમારું મોં થાય અરે આવન હું મારી જાતું હોય છે એ યોન
હા.
એ પપ્પુભાઈ, તમે વચમાં નતા, તમે વચમાં લે.
વારમાં જ આવું છે.
એવા બે થાય હું તમને હારી.
હું તો થાચો હવે આગેવાન.
અરે થાય છે ને બે, હું વાત કરું, તમે એમને લડાઈ લડાઈ આ રીતના આખી જિંદગી
મેલજો છે તું મેલો બેહો.
એ આગેવાન બકાજી ન્યાય આલવો પડશે ભાઈ.
લડાઈ જાઓ તો તમને ન્યાય નહીં મળે.
બે મિનિટ છોડ જાજો અને પટાઈ નાખો એને.
ના ના, એવું ના કરવાનું આપણે. એ હા હા, એ અમુભા, આપણે શાંતિ રાખવી પડે.
પટાઈ નો કોઈ બીજું કોઈ નહીં.
એ તો આપણે એવું છે ને, સર્વે બોલાવશે, સર્વે બોલાવશે.
શાંતિ ના, આ તો આજ આવું એમ ના, આજ આવું કરી, આ તો રોજ પર બીજો અહીંયા કરી એમ કહું હું.
એ તો નહીં કરી, તમે બે હોય બે.
હા, બાકી પાછો તો નહીં પડવું આજે ને કાલે ને.
ના ના ના, એ તો આપણે લડાઈ
હા,
ઓહો ઓહો,
ઝઘડા એવો તો થાય, એ તો થાય.
એ મોય જેઠા બે કાક તો હળી ગયા
બે બે
બંધા છે દોઢ ફૂટિયા નકર દોધ
રમવાનું.
વગર માથા મારી તું તો વગર
વેરાઈ જાય સી એ પાછા.
બે.
માથા.
ઉવ્વ.
એ બાપુજી, હા તમે ઉભા. તમે હાની ઝઘડો હતો
કી કી તમારે કી આમાં કુકી તમે બાનો પાયો દબાયો, પેલા દેવભા કે અમારો પેલી મકા દબાયો.
પણ આ રીતના તમે લડાવવાનું શું આવે? તમે
પણ અમે સર્વે કરીને ઘર બનાવ્યું હતું તો એ ઓનું કોઈ ગામમાં મોને ઓન કેવું
ઓન તો
કોઈ માનતું નહીં હોય એમ કેવું સરપંચ ના મોન. હા,
ના.
ઓહો જબરું કર્યું.
એ ડો તારું આ શું આવે
તારે આવું ના કર, તમારે શાંતિથી પેલા બધાને ભેગા કરી અને તમારે લડાવવાનું શું આવે?
પણ હું તો જોવા આવ્યો તો એમાં તો દેવુભાઈ ઉપાડી લીધો.
પણ એવું ના થાય દેવભા, તમે સમજણ માણસ છો
બે જણા માર્યો પેલા તો મને, બે જણા મારે ફોન કરીને બોલાયા છે.
એટલે યા આ આ એ ઓછા નહીં, આ એ
એ તમને ખબર
એટલે
લડવા જાય.
હે? એ તો અમે આ યામુજીના મગજ જેવું સજ બા તમને કહું, એ શરીરથી
આગેવાન તમે આયા એમ ના,
આ એ કોઈ ઓછો ના ડોહો પેલા અને મને મારી તો પેલા ઠોપાડ્યો તો.
અવાજ છે. એ વાંધા એ વાંધો પચાસ ટકા જ છે.
હા હા,
ઓહો,
એમ ના
એ તો તમારે સમજવું પડે લ્યા, તમે બે
પણ બકાજી
વાભળ્યો
મોટા માણસો
ઈયોને તો હાથે ને હાથે હોય ચોડ્યું હતું એટલે પડતા થયા, મારું ન માલી. અને અમન તો બે વખત મારે ઈયોને.
એમ ના આયા એ તમે આઈ જાય એટલે ને કા બે મરેલા પડ્યા તો હા,
આવું ના કરાય, લડાવવાનું ના હોય. ના ના, એવું ના કરાય આપણે.
જોયું હાલ, જોયું કોણ પડી તું એ જોયું એમાં
ના એ મુજે મયુભા, લડાવવા ના હોય, શાંતિ જ આવો, શાંતિથી.
શાંતિ તો જાળવેલી જ છે અમે તાણ.
આ તમારે મગજ જ ના હાવ કા, તમે તો પચાસ ટકા જ છો હાથ ચુકલા.
લેડો તો મોડું થાય, અમે જઈએ ને કઈ અને ઓન સમજાઈ દો કે
જો આવે સમજાઈ દઈએ અને વચ્ચે આવવાના એટલે લડાજો પા હો.
હા
વડી થઈ જા હો, વડી થઈ જા.
હા, એવું હોય ને, લડાઈ હોય ને તો આપણે સર્વે વડી કરાવવાની એવું હોય હો.
એ હોય. હમ
અને એટલે લડાય ના પા, બધા ભેગું રહેવાનું એમ.
હાડો હોયથી ઘર.
શું કીધું?
એ
ઉઠ.
હેડો સેતુભા, બોલો.
ઉઠ ઉઠ પલોટમાં ઉઠ, મારા પલોટમાં ઉઠ.
એ બસ બસ, હવે એ તો પચાસ સેતુભાના સાહેબ એમને મેં તો વચ્ચે ગાળાના છે હોય
વાન ફરી ગયો. પલોટ તો સાધુભાનો છે.
મારા ફોન
ખબર.
હવે કહી દેજો
મેટલ છે.
એ તો
આગેવાન,
ઊભો થા બેન,
હવે
આ તો તમારું મૌન રાખ્યું કે કયા બોડો ફોડી નાખ્યો તો.
ઘેર ઘેર.
ના ના, એવું ના કહેવાય દેવભા.
આ તો આગેવાનનું મૌન રાખવું પડે ને એટલે.
એ તો એ તો એમનામાં કેવું રહેવું પડે આપણે. હારો મને શાંતિથી જ રહે, એવું
એટલે
હજી તો આવે,
ના કરાય, લડાઈ ઝઘડા ના કરાય.
ચોડ્યું તું તો.
હજી તો આવે રે.
ના ના, બસ એ તો હવે શાંતિ પડી જાય. અને તાણે ત્યાં બધું વગર થાય અને બધું હરબવાના હારો થાય કે એમને ના થાય. અને લડાઈ જાય ને આખી જિંદગી, તો જિંદગી આ રીતના એમ જા હો.
ના ના, આવજો તાન. લાડો સાધુભા.
હેડો.
આવજો.
અને હવે કદી પાવર ના કરતા ના ઉલ્લી જાઓ કાયદેસર.
ના, ના, એ તો નહીં કરી.
હઅ.
હા, આઈ જાજો.
હું તમાર મગજ આટલું આટલું
મળે ને એટલે આઈ જાજો લડવા.
આઈ જો હાલ જ આઈ જો એવું હોય તો.
ગરમ નથી રાખવાની.
આ વાડી વાડી લડવું તારે.
આટલું ના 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 એ, ના ના ના, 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 એવું ના, હવે પાછા આવો.
આ કેમ પાછળ પાછળ જે લે. આજે કાયદેસર.
હા, ના ના, હવે પાછા આવો, પાછા આવો.
યા
ઉવા.
બસ.
સ્વાડન માથામાં તો પડે ઠો.
હવે એડજો, હવે એડજો.
ના ના, હવે જતા રહો ને તો.
અલ્યા.
ઓ ભાઈ ગયો.
અલ્યા અલ્યા.
અરે ભાઈ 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 ભાઈ, તમે જાજો તમારા ઘેર.
પછી જો.
તમારા ઘેર. તમે પપ્પુજી ભાઈ મારા હાથેથી છાડ્યા છો તો એ મારા હાથી આવ્યો છો કે તમારા મગજ ફરી ગયો ને દેખો.
આવજો તમે બકાજી.
હા હા, આવજો તો. બકાજી. અને આ એટલા હવે લડાવા ન પા આપણે આ શાંતિ.
ના, એ તો આવશે એટલે તો થઈ પડશે હવે.
ના, હવે શાંતિ રાખવાની.
તમે મોટા હો તમને એટલી સમજણ પડે કે ન પડે?
હા, મોટા આટલા.